સુરત એરપોર્ટ થી કરોડો રૂપિયાના હાઈબ્રિડ ગાંજાના જથ્થા સાથે બે આરોપીની ધરપકડ કરાય છે આગળની કાર્યવાહી ચાલુ છે ડિસેમ્બર મહિનાનો પ્રારંભ સાથે જ સુરત એરપોર્ટ પરથી પસાર થઈ રહેલા એક શંકાસ્પદ મુસાફર પાસેથી એસઓજી પોલીસ દ્વારા તારા હાઈબ્રિડ ગાંજાનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો બેન્કોકથી આવેલા સ્મગલરની વચમાંથી આ આઠ કિલોગ્રામ કરતાં વધુ ગાંજાનો જથ્થો મળી આવતા એક તબક્કે ખુદ પોલીસ પણ ચોંકી ઉઠી જોકે હજી આ ઘટનાની સ્યાહી હજી સુકાઈ નથી ત્યાં વધુ એક વખત સુરત એરપોર્ટ પર ગાંજાની તસ્કરીનો પ્રકાશ થયો છે આજે સુરત એરપોર્ટ પરથી વધુ એક વખત પોલીસે કરોડો પાડીને સત્તર કિલોગ્રામથી વધુ હાઈબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં એક તબક્કે ઓરિસ્સાથી ટ્રેન દ્વારા ગાંજાની મોટા પાયે તસ્કરી થતી હતી સુરતમાં ગાંજાની તસ્કરી માટે ઓરિસ્સાથી આવતી ટ્રેનમાં છવારે મોટી સંખ્યામાં ગાંજાના જગ્યાએ સાથે આરોપીઓની કિસ્સાઓ સામાન્ય થઈ ચૂક્યા હતા જોકે હવે છેલ્લા કેટલાય સમયથી હાઇબ્રિડ ગાંજાનું દૂષણ વધતા તસ્કરો વિદેશમાંથી મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો મંગાવવામાં આવી રહ્યો હોય તેમ જણાઈ રહ્યું છે એસઓજી પોલીસ દ્વારા આરોપી ઝફાર ખાનના ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા બાદ ટ્રોલી બેગની વધુ તપાસ કરતા તેમાંથી અન્ય ચાર પોઈન્ટ પંચ્યાસી કિલોગ્રામ ગાંજો ઠૂંસીને ભરવામાં આવ્યો ઘટસ્ફોટ થયો હતો આમ જાફરખાન ખાન પાસેથી કુલે ત્રણ પોઈન્ટ અગિયાર કરોડ રૂપિયાનો આઠ પોઈન્ટ અઠ્યાસી કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપાયા બાદ સમગ્ર ગુજરાતમાં સુરત એરપોર્ટ પરથી ગાંજાની તસ્કરીના સમાચારને પગલે ભારે ચકચાર મચી હતી આ ઘટનાને હજી ગણતરીના દિવસો થયા છે ત્યારે આજે વધુ એક વખત પોલીસ દ્વારા સુરત એરપોર્ટ પર દરોડો પાડવામાં આવ્યો બાતમીના આધારે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન વધુ બે ઇશમો ને સત્તર પોઈન્ટ સાતસો કિલોગ્રામ હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા હોવાની વિગત બહાર આવી છે નો ડ્રગ્સ ઇન સુરત સિટી અન્વયે સુરત પોલીસ દ્વારા સતત ડ્રગ્સ માફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે અલગ અલગ ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટુ ટોપ સુધીના આક્રોચ સુધી દરેક આરોપીઓને પકડી અને ડ્રગ્સમાં માફિયા વિરુદ્ધ એક મુહિમ છેડવામાં આવી છે ગઈકાલે આ જ અનુસંધાને મને કે સુરત આવતી એર એક્સ ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ આઈસી આઈએક્સ ટુ સિક્સ થ્રી માં બે પેસેન્જર છે મોહમ્મદ ઇકબાલ અહેમદ ખાન અને રાશિયા કપૂર આ બંને બેંગકોક થી સુરત આવે છે અને આમની પાસે હાઇબ્રિડ ગાંજો છે આ ઇન્ફોર્મેશનના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ફેક્ટર એસએન પરમાર જૈન ગૌસ્વામી અને ડુમસ પોલીસની ટીમ સાથે લઈ તરત ત્યાં એરપોર્ટ ઉપર રેડ કરવામાં આવી હતી જ્યારે ફ્લાઇટ સાત ચાલીસે આવી બંને પેસેન્જરોને આઈડેન્ટિફાઈ કરી અને એમને અલગ લઈ જવામાં આવ્યા હતા અને એમની પાસેથી બે ચેકિંગ લગેજની બે બેગો મળી હતી આ તપાસમાં સીઆઈએસએફ એર ઇન્ટેલિજન્સ યુનિટ ડીઆરઆઈ વગેરેને પણ સાથે લેવામાં આવ્યા હતા અને સાથે મળી આમની બંને બેગો ખોલવાની પ્રોસીઝર કરવામાં આવી હતી તો આ બંને બેગોમાં બીજી બે બેગ અંદર બીજી મળી હતી તો ટોટલ ચાર બેગ થઈ આ ચારે બેગના દરેક સાઈડના કવર ડબલ બેગ કવર પેક કરીને રાખવામાં આવ્યા હતા આ કવર હટાવતા દરેક નીચેથી બબ્બે પેકેટ મળ્યા હતા આમ કુલ ચાર બેગમાંથી સોળ પેકેટ અમને મળી આવ્યા હતા જેનું વજન કરતા અંદાજે સત્તર પોઈન્ટ છસો ગ્રામ જેટલું એમનું વજન થયેલું હતું આમને કાર્બન પેપર ફોઈલ પેપર વગેરેથી કવર કરવામાં આવ્યા હતા અને કન્સીલ કરીને બેંકમાં કેવિટી બનાવીને લાવવામાં આવ્યા હતા આમ અંદાજે છ કરોડ અઢાર લાખ જેટલો મુદ્દામાલ આ બંને આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યો હતો આ બંને જે પકડાયેલા આરોપી છે મોહમ્મદ ઇકબાલ અને રાશિયા એમાં મોહમ્મદ ઇકબાલ છે ચેન્નાઈ વેલોર તામિલનાડુના રહેવાસી છે આ આ બંને આગળ એક હતા અને એ પણ ચેન્નાઈ નો રહેવાસી છે એ સુરત આવ્યો છે એ બાતની આધારે ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમે એને એરપોર્ટ પાસેથી પકડી લીધો અને ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને સોળ છ પોઈન્ટ અઢાર કરોડ જેટલો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો

અલગ અલગ ભારતના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ શહેરોમાં આ પોતાના કેરિયરો મારફતે માલ મોકલતા હોય છે અને એમાંનો જ એક મેઇન માણસ એમનો તમીમ આજ આપણને મળી આવ્યો છે તમીમ એમનું નેટવર્ક ઘણું બધું સંભાળે છે આ માલ લઈ એને આગળ મોહમ્મદ અલી અને ઇબ્રાહીમ જેને કે એમને માલ આપવાનો હતો એટલે ડિલિવરી લેવા માટે આ લોકો પાસે સ્પેશિયલ તમીમ ત્યાંથી ચેન્નાઈથી અહીંયા આવ્યો હતો તમીમનો બીજો એક માણસ પણ લાસ્ટ યર પકડાણો તો એક દોઢ કિલો સાથે તમી પોતે પણ પંદર થી સત્તર ટ્રીપ મારી આવ્યો છે અને અલગ અલગ રાજ્યોમાં માલ વેચી ચુકેલો છે મોહમ્મદ અલી જે છે અત્યારે બેંગકોક છે એ આ બેક ફિટિંગની જે આખી ગ્રીપ છે એમો છે એ મોહમ્મદ અલીની છે મોહમ્મદ અલી બેગોમાં ગ્રીપ બનાવી ફિટ કરે છે ત્યાં અને મોહમ્મદ ઇબ્રાહીમ આખું પરચેસ નું કામ સંભાળે છે ત્યાં એમ એક આખું નેટવર્ક નો પર્દાફાશ થયો છે ત્રણ આરોપીઓ પકડી પાડ્યા છે અને આગળ બીજા તપાસમાં ઘણી બધી લીડ મળી છે અને આનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે